નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો મહિલા પોલીસ કોન્સ્ટેબલનો આપઘાત. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો રાજકોટની માઉન્ટેન પોલીસ લાઇનમાં રહેતા ભૂમિકા બાદ ત્યારે મિત્રો કનકસિંહ ચૌહાણ નામના સત્યાવીસ વર્ષીય મહિલાનું કોન્સ્ટેબલે ઝેરી દવા પીને આત્મહત્યા કરી હતી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. પોલીસે તપાસ દરમિયાન મૃતક પાસેથી એક સુસાઇડ not મળી આવી છે. તેમાં જેમણે આંચકીની ત્યારે બીમારીથી ત્યારે કંટાળીને આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો છે. પ્રદ્યુમનનગર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.